ભારતનો સૌથી લાંબો સ્કાય વોક ગ્લાસ બ્રિજ બનીને તૈયાર, મનમોહક દ્રશ્યો આવ્યા સામે. દેશનો સૌથી લાંબો કાચનો સ્કાય વોક પુલ આવતા અઠવાડિયે ખુલશે, દ્રશ્ય અદ્ભુત હશે. વિશાખાપટ્ટનમમાં કૈલાસગીરી હિલ્સ પર બનેલો દેશનો સૌથી લાંબો કાચનો સ્કાય વોક પુલ ટૂંક સમયમાં સામાન્ય લોકો માટે ખુલ્લો મૂકવા માટે જઈ રહ્યા છે. ત્યારે આ 55 મીટર લાંબો સ્કાય વોક બંગાળની ખાડી, Vizag શહેર અને પૂર્વીય ઘાટના અદ્ભુત દ્રશ્યો પ્રદાન કરશે. સલામતીના ધોરણોથી સજ્જ આ પુલ સાહસ પ્રેમીઓ અને પ્રવાસીઓ માટે એક નવું આકર્ષણ બનશે. વિશાખાપટ્ટનમને પ્રેમથી Vizag પણ કહેવામાં આવે છે, ત્યારે બંગાળની ખાડીની નજીક આવેલું આ શહેર પ્રવાસીઓની અપાર સંભાવના ધરાવે છે કે આ શહેર હવે પર્યટનની દુનિયામાં વધુ એક નવી ઊંચાઈને સ્પર્શવા જઈ રહ્યું છે. આવતા અઠવાડિયે અહીં કૈલાસગીરી ટેકરીઓ પર દેશનો સૌથી લાંબો કાચનો સ્કાય વોક બ્રિજ ખુલવા જઈ રહ્યો છે. આ સ્કાયવોક બંગાળની ખાડી, શહેરની સ્કાયલાઇન અને પૂર્વીય ઘાટની અદ્ભુત ઝલક આપશે. સ્કાયવોક બ્રિજના આ આકર્ષક પ્રોજેક્ટે પ્રખ્યાત ઉદ્યોગપતિ આનંદ મહિન્દ્રાનું પણ ધ્યાન ખેંચ્યું છે. તેમણે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર વરસાદી દિવસનો એક અદ્ભુત વિડીયો શેર કર્યો છે. આમાં તેમણે સ્કાય વોકને અત્યંત આકર્ષક ગણાવ્યું છે અને આનંદ મહિન્દ્રાએ કહ્યું છે કે તેની ગણતરી સૌથી ઊંચા અને લાંબા સ્કાય વોકમાં થઈ રહી છે, જેનો વર્ટિકલ ડ્રોપ 262 મીટર છે. જો કે તેમણે મજાકમાં સ્વીકાર્યું કે ઊંચાઈ સાથેનો તેમનો સંબંધ થોડો જટિલ છે, તેથી તે પોતે તેને જોવા જશે નહીં.